પુરુષની પાસે રૂપિયા હોય તો સ્ત્રી નગ્ન થઈ જાય છે અને પુરુષ પાસે જો રૂપિયા ના હોય તો પુરુષ પણ લગ્ન થઈ જાય છે આજે એક વ્યક્તિની આપણે વાત કરીશું તો તે વ્યક્તિની વાત કરીએ તો તે વ્યક્તિએ વાત કરી છે જ્યારે મારા લગ્ન નક્કી થયા તો મને થયું કે મારી પત્નીની સુંદરતા જોઈને થયું કે ઈશ્વરે મારા માટે જ બનાવી છે અમારી બોન્ડિંગ એટલી સારી થઈ ગઈ અને ઘરેલું વાતચીતથી સાથે સાથે અંગત વાતોની પણ ચર્ચા કરવા લાગ્યા મને લાગ્યું કે મારી શાદી જલ્દીથી જલ્દી મારી હોવાવાળી પત્ની સાથે થાય તો મારું નવું જીવન શરૂ કરું મારી પત્ની મને મને હંમેશા કહેતી કે હું તમારા વાર્તા પિતાને પ્રેમ કરું છું આ સાંભળીને મને લાગ્યું કે મારું જીવન સીધી દિશામાં જાય છે મને થયું કે આવી પત્ની મળી ને મારું જીવન તેમને થઈ જશે કે મારા માતા પિતાનું સન્માન કરશે અને મને પણ પ્રેમ કરશે અને મારા રિશ્તામાં ઘેરાઈ આવશે લગ્ન થઈ ગયું અને શરૂઆતના દિવસમાં બહુ જ મજા હતા મને મારી પત્નીથી એટલો પ્રેમ થઈ ગયો કે હું તેનો પડતો બોલ ચીલી લેતો હતો અને તેની દરેક ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરતો પણ ધીરે ધીરે જવાબદારી વધતી ગઈ મેં એક દિવસ મારી પત્નીને કીધું હવે આપણે થોડી બચત કરવી પડશે જેથી આપણું ભવિષ્ય સારું થાય આ સાંભળી મારી પત્ની નારાજ થઈ અને કહે હવે શું બચત કરવી છે હું તો પહેલાંથી જ મારી બધી ઈચ્છા દબાવીને બેઠી છું એની આ વાત સાંભળીને હું વિચારવા મજબૂર થઈ ગયું મેં એને પૂછ્યું આમ કેમ બોલે છે આખરે તને શું વાતની કમી છે અને મોંઘવાથી પહેલાથી જ ત્રણ હજારની લિપસ્ટિક અને પાંચ હજારનો પાવડર વાપરે છે હજુ કેટલો મોંઘો જોઈએ તો એ કહે કે કશું માગતું નથી અને જ્યારે માગું છું ત્યારે તમારાથી પૂરું તો થતું નથી આ સાંભળીને મને મારી જાત પર અફસોસ થયો એટલે એના એના ખર્ચા પૂરા કરવા એ એના માટે અલગ અલગ કામ કરવા લાગ્યો એક દિવસ ચારે એનો જન્મદિવસ આવ્યો તો એને બાર હજારનો ડ્રેસ પસંદ કર્યો એ મજાકમાં કીધું આ વખતે પગાર થોડો લેટ અપ મળવાનો છે તો આગળ મહિના લઈ લેજે આ સાંભળી ગુસ્સે થઈ ગઈ એને મારી સાથે વાત કરવાની બંધ કરી દીધી તો એ મજાક કરું છું એમ કરો ને મેં એને પાર્ટી અને ડ્રેસ માટે બાવીસ હજાર રૂપિયા આપ્યા રૂપિયા મળતા જ એનો ગુસ્સો ગાયબ થઈ ગયો અને એને મારાથી માફી માગી પણ આવા વ્યવહારથી હું અંદરથી તૂટી ગયો

ચાર મહિના પછી મેં રૂપિયા મોકલવાનું બંધ કરી દીધું તો એને અસલી ચહેરો સામે આવ્યો એને મારા ઉપર કેસ કરી દીધો અને આરોપ લગાવ્યો કે હું તેને શારીરિક સુખ નથી આપી શકતો એટલે મારે છૂટાછેડા જોઈએ છે અને દર મહિને ગુજારો ભત્તોની માંગણી કરી કોર્ટમાં મેં મારો પક્ષ રાખ્યો તો ખબર પડી કે કાયદા બધા મહિલા તરફી જ વધારે છે અને કોર્ટે મને ચાલીસ હજાર રૂપિયા દર મહિને આપવાનો હુકમ કર્યો અને હું દર મહિને ચાલીસ હજાર રૂપિયા આપું છું અને મારા માતા પિતા સાથે ગામડે રહું છું આ અનુભવ પછી મને એસાસ થઈ ગયો કે મારા માતા પિતા જ નિઃસ્વાર્થ પ્રેમ કરે છે તેમનો પ્યાર જ બિનશરતી હોય છે જો આ યુગમાં કોઈને જીવનસાથે સારો મળી જાય તો મોટી ગિફ્ટ કહેવાય પણ આજે લગ્ન માટે પાત્ર શોધતી વખત ખાલી સુંદર